સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓનું મ્યુઝિયમ બનશે અને આ મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખે પીએમનો આભાર માન્યો. પીએમએ સરદાર પટેલ અને રજવાડાઓને સન્માન આપ્યું છે. રાજવી પરિવારોનો ત્યાગ દેશ માટે સદાય મહત્વનો રહેશે. તો પંચોતેર વર્ષ બાદ પીએમએ રજવાડાઓને યાદ કરી સન્માન આપ્યું તેવું તેમણે કહ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓના મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો.
સરદાર સાહેબે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આજે પંચોતેર વર્ષ બાદ પણ એ રાજવી પરિવારોને યાદ કરીને વડાપ્રધાનશ્રીએ મ્યુઝિયમ બનાવવાની જે વાત કરી છે, એનાથી દરેક રાજવી પરિવારોમાં અને દેશના દરેક લોકોની અંદર એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઘટના ગૌરવપૂર્ણ સાબિત થઈ રહી છે. આ માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.